આવેલી છે ત્યાં. સામે હજી છ વધારી ગયો. બરોબર ને? છ પાછી લેતો આવ્યો છે અમારે હારે.
હા હા. રસ્તો ઘણો ખરો. હા. જય મેરડીમાં. તો અત્યારે આપણે મેરડીમાં આવી ગયા છીએ, જોઈ શકો છો તમે. જો તો દર્શન કરી લઈએ આપણે મેરડીમાં. ના સીતારામ.
સીતારામ, જય ભોળાનાથ ભાઈ.
હાલો, તો મેરડીમાંના દર્શન કરી લ્યો. આપણે વેણવાળા મેરડીમાં કહેવાય છે, તો અંદર દર્શન કરો. મસ્તીનું અહીંયા વાતાવરણ દરિયા કાંઠે છે હો ભાઈ, તમે જોઈ શકો છો. હા, ને અહીંયા ટુ વ્હીલ ઠેઠ અહીંયા માતાજીને મંદિર સુધી આવી જાય છે. જય મેરડીમાં. તો તમે જોઈ શકો છો, જો અહીંયા મસ્તીનું અંદર આમ વાતાવરણ રેડી છે હો ભાઈ. આ જગ્યાએ ઘણી છે, બાજુમાં દરિયો છે. ખરેખર અતિ અહીંયા શરીફળ વધારવા માટેનું સ્ટેન્ડ બનાવેલું છે.
ખરેખર અદ્ભુત છે હો ભાઈ આ સ્થળ. જો જૂનામાં જૂનું, ઘણા વર્ષો પહેલાંની આ મેરડીમાં આ જય માતાજી આવી ગયા એમને દર્શન કરવા. હાલીને આવે છે ને દરિયાથી આમ?
નહીં નહીં, મારે રહેશે નહીં.
હે, થઈશેથી હાલીને એમને. હા,
એના હાથ ન્યા આવેલો, ન્યા બેઠો હવાનો
હું
આવી તો.
સિંહ એમ
હા, અહીંયા મકાન, અહીંયા હમ જ બેઠો.
એમ તો બીક ન લાગે તમને? નહીં કે રીઢા થઈ ગયા તો આમાં બીક ન લાગે એમ?
નહીં, બીક લાગે તો કોને કહેવા દઉં?
હા હા હા, આપણે એના શીતળમાં ન હોવા આગું. હા, છે બાજુમાં દરિયાનું.
8 ને એટલે
ત્યારથી થઈ જાય 2 કિલા. તો પાછું મોર વધી જાય તો પાણી થાય
5 ને 2 7, એમાં પાણી નાખવાનું કે તેલ હોય?
ને એમાં તેલ નાખી દેવાનું, પછી તેલ નાખી દે એટલે બગડી જાય.
તેલ કેટલું? 2-3 કિલો હોય.
એમાં ગોળ ગોળ કાંઈ ના.
નહીં નહીં, 2-3 કિલો ખાલી કિલો તેલ નાખીએ ખાલી.
તોફાન બોફાન નો આ
ખૂણામાં હેઠે હું જોઈ લઈશ.
આમ તો સારું રહે ને તમને? સારું રહે ને કોણ?
2 કિલા ઉપર, 2 કિલા ઉપર થાય.
હે હા, સારું. આપણે ગામ કરતા અહીંયા વાહરવું સારું અહીંયા એમ. હા
હવે જે પાણી
હા,
500 હું તો લઈ લઉં. 5,000 5,000 લઈ લઉં. મારે કરવાનો ત્યાં તો સારું કમાઈ.
રત્નેશ્વર આવી ગયા છીએ. હા, ને અમે બે અત્યારે આ રત્નેશ્વર આવી ગયા. અહીંયા સત્યનારાયણ ભગવાનની આજે કથા છે, તો વિડીયામાં આગળ તમે બિના રહેજો ભાઈ. હા, જય સિયારામ. તો તમે જોઈ શકો છો, જુઓ ભાઈ, અત્યારે અમે આ રત્નેશ્વર મહાદેવના ભોંયરામાં આવી ગયા છીએ. આ ભોંયરાના કાંઠે પાણી આવી ગયું એટલે હવે આપણે છે ને ઉંમર પ્રમાણે આપણે જવું નથી દર્શન કરવા અંદર. જુઓ તમે, નકર તો યુવાનો હોય તો જઈ શકે છે. હા, જો આ દરિયો. જય રત્નેશ્વર મહાદેવ. થોડાક મોડા પીડ્યા આપણે, પણ વાંધો નહીં, આપણે તો અવારનવાર અહીંયા રત્નેશ્વર મહાદેવના ભોંયરામાં દર્શન કરવા આવીએ છીએ. હા, જો આ ભોંયરાની અંદર રત્નેશ્વર મહાદેવની સ્થાપના શિવલિંગ કરેલું છે પાંડવોએ હો ભાઈ. હા, ઘણા વર્ષો પહેલા અહીંયા પહેલા રત્નાપુરી નગરી હતી ને, એ સમય જતા અત્યારે દયાળ ગામ બની ગયું. મહુવા તાલુકાનું દયાળ ગામ છે ને દયાળ ગામથી 1 કિલોમીટર દરિયા કિનારે આ રત્નેશ્વર પહેલાં નગરી હતી, રત્નાપુરી નગરી હતી. એ વખતમાં પાંડવોએ અહીંયા રત્નેશ્વર મહાદેવની સ્થાપના આ ભોંયરામાં કરેલી છે. જો માણસો અંદર છે જ, જો જોઈ શકો છો, જો આ શિવા ભગત આવે છે અંદરથી ભોંયરામાં, તે આપણે એને મુલાકાત લઈ, કારણ કે શિવા ભગતને એકદમ ભોંયરામાં રહી ગયા પાણી આવી ગયું હતું, તો ચમત્કારિક રીતે એ એનો બસાવ થયો અને જીવત રહી ગયા. તો આપણે એના મુખેથી જ આપણે એને પૂછીને જાણીએ કે કઈ રીતે તમે આ દરિયામાં આ ભોંયરામાં તમે હતા ને પાણી આવી ગયું ને અંદર રહી ગયા છતાં જીવત રહી ગયા. તો આ વિડીયોમાં આગળ બિના રહેજો. જો અમારા કળસાર ગામના શિવા ભગત છે ને, જો તમે આ રત્નેશ્વર મહાદેવના દર્શન કરીને આવે છે. શિવા ભગત કેમ છે તમને? સારું છે ને? હા, આમ જુઓ તમે એક દાણા આ ભોંયરામાં રહી ગયા ને પાણી આવ્યું તો એ ત્યારે તમે શું છે તું એમ તો કઈક વાત કરો.
હવે આગળ બેહો.
હા બોલો, હાલો હવે.
હા ગિરનારી ગુરુ દત્તાત્રેય મહારાજ શાંતિ રત્નેશ્વર મહાદેવ કૃપા કરે. હા, બમ બમ ભોલેનાથ કી ડમરૂ બજાને વાલે.
તાણી તને બોલો થોડું, તાણી બોલો થોડું.
હે બોલો રત્નેશ્વર મહાદેવ.
જય.
હવે સીતારામ, અમારા ગામમાં રામ ગાય તો હતી, વિયાણા વિનાની કુંવારી ગાય.
હા. હા હા.
એ 15 દીએ 1.5 શેર દૂધ કરતી.
હા.
પછી 5 દીએ 1.5 શેર દૂધ કરતી.
હા.
પછી કાયમનું પાંચે પાંચે અડાણ મૂક્યું.
હા.
એટલે એનું દૂધ અમે બથેશ્વર બાપાને ચડાવવા જતા.
રત્નેશ્વર બાપાને, બથેશ્વર બાપાને.
નહીં, બથેશ્વર.
હા, કળસાર.
હા, રત્ન, હા, બથેશ્વર.
હા
3 હોમવાર ચડાવ્યું.
હા.
4મે હોમવારે અમાનથી ચડાવવા ગયા.
હા.
મહિલા મંડળ કીર્તન કરતું.
હા.
એક માતાજી બોલ્યા કે જો આ દૂધ જો કોઈ 100 મહિના ચડાવે તો એને ભગવાન પ્રસન્ન થાય.
હા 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 હા
એ 100 મહિનાની પણ 4 હોમવાર ચડાવ્યું.
હા.
આનો અનુભવ કર્યા વિના શું ખબર પડે?
હા.
હાલો જઈ રત્નેશ્વર મહાદેવ.
હા.
એ ભોંયરામાં દૂધ ચડાવીને માથે આવ્યા.
હા.
ત્યાં બળવંતગીરી બાપુ કેમ આવ્યો તું?
હા.
બાપુ, આ તો ભાદરવી અમાસ છે અને અમારે ભજન કરવું છે.
હા. હા.
હા, ભજન એનો થાય કેમ કે આ તો નળો ભરાય, માણસો આવે ને જાય.
હા. હા. હા.
જો તારે ભજન કરવું હોય તો
હા.
હા હા.
બાપુ જાવ કરો.
હા.
પણ ભગવાન મળે છે ખરા મને?
હા.
મને કે હા.
હા.
સવારના 9 વાગ્યા.
હા.
એલમના બે દમ મારો તો માથો લાગે.
હા.
હું 11 વાગ્યા માલિક આ સુધી પૂજા પટકવા આવી.
હા.
સંતો ભક્તો 11 વાગ્યા આવ્યા. એક જણા માથેથી ચા બનાવી મોકલાયો.
હા.
માલિકા સલમ બનાવી.
હા.
બાપુ કે કોઈ સંતો ભક્તો ચા સલમ પીવા આવો.
હા.
પીતો આગો બેઠો.
હા.
ઊભો થઈને આવ્યો, ચા પીધો, સલમને બે દમ માર્યા.
હા.
પાછું ભજન ચાલુ કરી દીધું.
હા.
બાપુ કે દરિયો કાંઠે આવી ગયો, ભોંયરું ભરાઈ જાય, બહાર નીકળો કે.
હા.
બધા શિવા ભગત તો કે ભજન કરવાનું કીધું.
હા.
સમજ્યા?
હા.
હા, એક રમેશભાઈ હતા કુંદીને.
હા.
કે મારે બેહવું.
હા.
બાપુ કે એક બે બે બધા બેઠા.
હા. હા.
એ અડધું ભોંયરું પ્રાણ હતા. રમેશભાઈ કે માથી નહીં રહેવાય.
હા.
કે મહેકભાઈ, મારે તો ગુરુનો આદેશ છે.
હા.
રે મેં ન કહું ને જાય મેં ન કહું.
હા.
બહાર નીકળી ગયો, ભલે ગયો.
હા.
હવે બાપુએ કોળીને મને કે વાત કરી ઊભી જોઈ.
હા.
એક જૂથમાંથી બે જૂથ પ્રગટ થઈ.
હા.
આ જૂથ ઊભી જગીને પડી ત્યારે.
હા. હા.
પાણી આપણે અડધી કલાક ફરી.
હા.
મેં કીધું સારું બાપુ કીધું ભગવાન આવશે.
હા.
પણ કી રૂપિયા આમ કઈ કીધું નથી આપણે.
હા.
હકીકત આમાં ભગવાન આવ્યો.
હા.
પછી તો ભીતી કે બીક બધું મટી ગયું.
હા.
શ્રદ્ધા, વિશ્વાસ ને આકિંત આવી ગઈ.
હા. હા.
એ દૂધે ઓલા ગઈને પાણી આવી ગયું.
હા.
સવાસ ગતિ લોટ ને હારે મોકલવાની અને સવાસ ગતિ લોટ ને હારે લેવાની.
હા. હા.
એમ લોકો 5.5 કલાક પાણી હારે મિલન કર્યું.
હા.
ત્યારે એક કુદરતી લોટ જોવા મળ્યો.
હા.
કે બહાર વીજળીનો તાર કેમ ઉજે પડ્યો, આવો ઉજે પડ્યો.
હા.
5.5 કલાક લોડે લોટના સવાસ ગતિ મોકલી લીધી.
હા.
એકે લોટ જોવા ન મળ્યો. આ એક લોટ જોવા મળ્યો.
હા.
આ એ ભગવાનનો બીજો પરસો.
હા.
એ બધું ચાલુ.
હા.
એમાં અંધકાર થઈ જાય. અંધકાર એટલે ખોલી માલિકા જીવ પ્રાણ બધું જાય.
હા.
એટલે હૃદયની માલિકા બોલે ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. 4 મિનિટ, 5 મિનિટ, પાછો હાથમાં પ્રાણ આવે જાય, વાસાથી બોલવાનું ચાલુ થાય, આમ થાય.
હા.
ભાઈ.
હા.
બાપુએ ખબર આપ્યા કળા, આ તમારા ગામનો છોકરો ભોંયરે ભજન કરવા બે જણ બહાર નીકળ્યો નથી કે.
હા.
ત્યાંથી 100-150 માણસો ધોકા લઈને આવ્યા.
હા.
બાપુને કે ક્યાં મારો છોકરો છે?
હા.
બાપુ કીધું મારો માલિકા ભજન કરે છે.
હા.
તમારો હોય તો લઈ આવો.
હા.
ત્યાં કોના બાપુ લેવા જાય?
હા.
1.5 ફૂટ ભોંયરે ઊંડું.
હા.
1.5 ફૂટ પાણી ઇધર ભગાવે.
હા.
એટલે દોઢ હાથ ભોંયરા માથે ઢાંકણું કહેવાય.
હા. હા.
મારા કાકાની તો માથે રોવે કે આમાં થોડો છોકરો જીવતો ત્રણ ગામની આશા ઉડી ગઈ.
હા. જીવતો રે. હા. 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 હા.
નો જીવતો નીકળે.
હા.
તમે ગમે ત્યાં લાત પાડશે.
હા.
ક્યાંય નીકળી.
હા. હા.
હા.
હા.
કાક 15 બીડી ને બે બાકસ.
હા.
અજમણિયા પાણા તરે મોટા ભાઈ.
હા.
એક ને એક પાણો ચાર વખત આસન કર્યું.
હાલે.
પ્રદક્ષિણા પડી જાય ને પાછો જપી ગયું, પાછો જપી જાય, પાછો જપી ગયું.
હા.
ઉપડે બે વચ્ચે માથું આપડી જતું.
હા.
એને બદલે એ પાણા પડી ગયા હેઠા.
હા.
એટલે ઊભું થવાય એવું થઈ ગયું.
હા.
ભાઈ ને કંઈક 15 બીડી બે બાકસ હતા.
હા. હા.
એ પ્લાસ્ટિકની કોથળીમાં દોરો વીંટીને પતાણા પડે.
હા.
તો પાસ કર્યો.
હા.
ત્યાં બે ગાવરી ગયું.
હા.
આજના 7 વાગે ત્યારે બીડી પીતો પીતો બહાર નીકળ્યો.
હા. હા.
ત્યાં બાપુ ભરાઈ ગયા, શિવ આવે.
હા.
કીધું કે શિવા.
હા.
હું બાપુ.
હા.
મેં કે હસ્ત કેમ થઈ ગયો છે?
હા.
ફૂલની જોડી લઈ જા.
હા.
એ ફૂલની જોડી હાથમાં લીધી, બાપુ ઉતર્યા મરી ગયા.
હા.
તો સાક્ષી છે પાણી.
હા.
આવી કીધું શાબાશ છે, ધન્યવાદ છે ભગવાન, તમે સાક્ષાત મળી લાગી.
હા.
બાપુ તમે જોવો છો.
હા.
એની હકીકત તને ભગવાન હશે.
હા.
બાપુ કે મેં હવાર દીનું ખાધું પીધું ને એ તારી વાંહે ભજન કરું.
હા.
બાપુ દીકરો વાળો કરીને ઘીરે જા કે ડાલ કોટના કળાર એની ગામની આશા ઉડી ગઈ.
હા. હા.
આવ્યા બથેશ્વર.
હા.
બથેશ્વર પગે લાગીને રામજી મંદિરમાં ગયા.
હા.
રામજી મંદિરમાં પગે લાગીને ઘીરે ગયા.
હા.
ત્યાં કોક કે મરી ગયો છે, કોક કે શ્રી સલામત દીકરો પાણી તો વળ્યું.
હા.
ભગવાન હથેળી મટી બધું. આ રત્નેશ્વર મહાદેવ.
હા. જય શ્રી રામ મિત્રો, તો તમે જોઈ શકો છો મહાદેવના સાનિધ્યમાં આનંદ મંગલ ઝૂમ નાચે ઝૂમે છે ને કીર્તન ગાય છે, જોઈ શકો છો તમે. હા. જય શ્રી રામ મિત્રો, તો આ શિવા ભગત અમારા કળસારના આ રત્નેશ્વર મહાદેવ ભોંયરામાંથી શ્રદ્ધા વિશ્વાસ અને ચમત્કારિક રીતે એનો બસાવ થયો, જીવતા રહ્યા એ તમે એમના મોઢેથી જ તમે સાંભળ્યું. તો આ વિડીયોને અત્યારે આપણે પૂર્ણ વિરામ તરફ લઈ જઈ રહ્યા છીએ. તો ફરીથી મળશું એક નવા વિડીયોમાં. જય સિયારામ.